હાલો મિત્રો, તમને હે ને આજ હર્ષભાઈનું ભાષણ સંભળાવું. આજે નવનીતભાઈને માર્યા હે ને એના લીધે તમને હર્ષભાઈનું ભાષણ સંભળાવું. પહેલાં હર્ષભાઈ કે પોલીસને પહેલાં ફોન તેમ ન કરે, એને પહેલાં તો મને ફોન કરે, હર્ષભાઈ એમ કે, બરાબર. ત્યાં નવનીતભાઈને માર્યા એમાં કોઈ નેતાએ નહીં ફોન કર્યો હર્ષભાઈને, કોકને તો કરવો તો. તો હર્ષભાઈ કેવું કામ કરે ખબર તો પડે જ બધાને. આ કોઈ મને એક ફોન જ નહીં કર્યો હર્ષભાઈ ને. હર્ષભાઈને કાંઈ કે આ બીજાને કોઈને કેસ ન કરવો પડે તો હર્ષભાઈ જ જઈને બધું પતાવી દે, તો ગુંડાઓને પાધરા એ કરી દે. એટલે તમને માઈને એમ ન હોય પહેલાં હર્ષભાઈનો વિડીયો જોવો જો કે કોણ પહેલાં ફોન કરે, જો સાંભળો.
અહીંયા બેસેલાથી લઈને છેલ્લી લાઈન સુધી દરેક લાઈનમાં એક બે માણસ જરૂરથી મળશે કે ગામમાં નાનામાં નાની તકલીફ હોય ને તો પોલીસ સ્ટેશન પછીને હર્ષ સંઘવીને પહેલા ફોન કરે. અને આ હર્ષ સંઘવી અડધી રાત્રે ફોન ઉચકીને એ ગામની અંદર ગમે તેવો લુખ્ખો ટપોરી હોય એને સીધા પગે ચાલવા નથી લીધો ને આખા ગામે એના દ્રશ્ય જોયા હશે અને અહીં બેઠેલા સૌ લોકોએ જરૂરથી એ દ્રશ્ય જોયા હશે.
હાલો, તમે જોયું ને, એટલે હે ને આ બધા આપણા નેતાને હે ને કે નેતાને કોઈ પણ પબ્લિકને કામ હોય ને એ ક્યાંય જવાની જરૂર નથી, પહેલાં એને છે ને ફોન કરાય હર્ષભાઈને, તો જાય જો એ છે ને ભૂકા બોલાવી નાખે. તો હવે આ કંઈક નેતા કે અમે જઈશું ગાંધીનગરને આમ જઈશું ને તેમ જઈશું, ક્યાંય ન જવાનું, પહેલાં અહીંયા હર્ષભાઈને ફોન કરો. હમણાં ગુંડાઓને ગોતી ગોતીને લાવો એક નહીં, નક પછી આપણને જ ખબર પડે કે હર્ષભાઈ હાઈકા જ રાખે ગપ્પા. તો નકરા બધાને ભાષણમાં ગપ્પા બોલી બોલીને રેડાવાનું એ હર્ષભાઈની ખબર પડશે ને તમને. એટલે છેક ભાષણ હર્ષભાઈ કરે તો એને એમ થાય કે હવે આપણે ન કરવું, આ રીતે નોંધ કરી ખબર પડશે ને. નકર આપણને તો છે કે નવનીતભાઈને મારે એમાં સાહેબ રે કાંઈ ધ્યાન નથી દેતા, હંધાઈને ખબર. હવે પોતે જ કહે તો આપણે બીજાને કહેવું ન પડે, તેમ સાંભળો છો પોતે કહે કે નહીં.
લઈ ગયા પછી જે પ્રૂફ આપવાના હતા, માનો કે જે એ લોકોનો વિડીયો ઓડિયો જે કાંઈ દેવા મારો દીકરો ગયો, જે પીઆઈ પટેલ સાહેબ તપાસ કરે એમાં, ત્યારે ત્યાં બધું પ્રૂફ સાથે અને કાંઈક પંચ પુરાવાને આપવાના હતા, તો ત્યાં ગયા. પછી પાછા ત્યાં ડીવાયએસપી સાહેબ ઝાલા, શું છે નામ છે સાહેબનું, ડીવાયએસપી ઝાલા સાહેબ, મારા દીકરાને ઉપર બોલાવ્યો. તો મારા દીકરાને એવું કહે છે કે તારા પપ્પાને હજુ કહી દે ખોટું આવું રાજકારણ ના કરે, એવું મારા દીકરાને કીધેલું એમને.
પ્રશાસન તરફથી તમારા દીકરાને ધમકાવવામાં આવ્યો એવું તમે કહેવા માંગો છો?
તો તે જો પીઆઈ સાહેબ તપાસ કરતા હોય તો ડીવાયએસપી ને બોલાવીને આવું મારા દીકરાને કહેવાનું કારણ શું હોય છે? આરોપીને સાવરે એવું છે ને ખુલ્લે આમ.
બીજું, સીસીટીવીને લઈને તમે શું કહેતા હતા?
સીસીટીવીની માહિતી અમે જે કાંઈ પુરાવા આપીએ છીએ અમે, તો પાછળ તો એ ક્લિયર કરતા જાય છે. માનો કે એક હોટલ બગદાણા છે, સદગુરુ કે કંઈક નામ બહુ ખાસ નથી, પણ એક હોટલ છે, ત્યાં એના અમને એવો મેસેજ હતો કે ત્યાં જયરાજ આવેલો હતો. તો અમે પોલીસને જાણ કરી, તો ત્યાં પોલીસ ગઈ તો પહેલા કે પાસપોર્ટ નથી. પાછું તપાસ કરી ગયા તો ત્યાં જે કાંઈ ડેટા હતા એ ડિલીટ થઈ ગયા. બીજી કોઈ એક દુકાનનું નામ આપ્યું હતું તો ત્યાં એ લોકોને પણ ડેટા ત્યાંના ડિલીટ થઈ ગયા. તો પોલીસ શું કરે છે? આરોપીઓને સાવરે છે ને? આપણે ખુલ્લે આમ બધું જગ જાહેર છે, જયરાજ આહિર આરોપી છે, તો એને કેમ નથી પકડતા? આ નાના નાના ઓલા બધા દાડિયાઓને પકડી પકડીને મૂકી દીધા છે.
ને વીડિયો તેમાં હરેશભાઈનો કોઈ પણ નંબર જ નથી. કોકને તો ફોન કરવો જોઈએ ને. હવે હરેશભાઈને કહી તમે જ્યાં ભાષણ કરો એ નંબર દેતા જાઓ, તો તમારો નંબર એક મિનિટે બંધ રહે કીજો. આ ગુજરાતમાં છે ને એક મિનિટ તમારો નંબર બંધ ન રહે, તો એક જ ધારો ચાલુ રહેશે કે આ ગુંડા બધા આમ જ કરે. એટલે હે ને નક્કા ભાષણ તમે હે ને બંધ કરો ને, આવું નક ન કરે ને તમે હાલવા દેજો ને ગુંડાઓને કરો પાદરા. હાલો તો હે ને તમે હવે બધાને નંબર દઈ દો. ને આપણા ગુજરાતમાં અત્યારે એટલું બધું હાલે છે ને કે ગુંડાનું નકરું રાજ જ હાલે. મોરા માણસ નકરો માર જ ખાવાનો. જ્યાં જાઓ અહીંયા માર ખાઈને કેસ કરવા જાય તો એને સાહેબે ન સામું જોવે. તમે જોવો ને, મોરાનું કોઈ છે જ નહીં. જો તમે હાસુ નેતા તમે હોય, ભાષણ કરતા હોય તો હંધાઈ નંબર દઈ દો. જો એક મિનિટ તમારો ફોન જો બંધ આવે ને તો મને કીજો. કોઈ જ લગભગ બંધ જ ન આવે, 24 કલાકમાં ન આવે. એટલું ગુજરાતમાં બધું કૌભાંડ હાલે હો. નકરું દાદાગીરી જ. અત્યારે ગુંડાનો પાર જ નથી. બાંગ્લાદેશમાં નહીં હોય એટલા જ ભારતમાં થઈ ગયા આપણે તૂટા વગીને. ભારતમાં નહીં જવું પડે, આપણા ગુજરાતમાં જ નહીં ખૂટે એટલા જ ગુંડા છે. વાત જ જવા દો. તે સારું, હાલો મિત્રો, હવે આપણે કરું વીડિયો પૂરો.